નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. શિયાળામાં સુરતીઓ લાખો રૂપિયાની સાની એટલે કચરિયું આરોગી જતા હોય છે અને એક સમયે બળદને જોડી બનાવતી સાની આધુનિક સમયમાં મશીનથી બનાવાય છે. જો કે સુરતમાં હાલ મશીનને બદલે ગિયરવાળું બાઇક જોડીને કાળા અને સફેદ તલની સાની વેલંજા વિસ્તારમાં તૈયાર થઈ રહી છે. શિયાળાની ઋતુ તલમાંથી બનતા સાનીને આરોગવા માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભાવનગરની પ્રખ્યાત સાનીને શક્તિનો રાજા કહેવાય છે. કાળા અને સફેદ તલ એમ બે પ્રકારની સાની બનાવવામાં આવે છે. પહેલાંના સમયમાં સાની બનાવવા માટે બળદને જોડવામાં આવતા હતા. જો કે આધુનિક સમયમાં આધુનિક પદ્ધતિથી એટલે કે મશીનને ઉપયોગ કરીને તેને તૈયાર કરવામાં આવે છે. હાલ શિયાળાની ઋતુ શરૂ થતાં જ અલગ અલગ સ્થળોએ સાની તૈયાર તો કરવામાં આવી રહી છે, પરંતુ શહેરના વેલંજા રંગોળી ચોકડી પાસે બળદ કે આધુનિક મશીનને બદલે લાકડાની ધાણી સાથે ગિયરવાળી બાઇક જોડીને બનાવવામાં આવે છે, જેમાં બાઇકને પ્રથમ ગિયરમાં રાખીને 100 વર્ષ જૂની લાકડાની ધાણી સાથે જોડી તલની સાની કાઢવામાં આવે છે અને વેચાણ કરાય છે.
किशन।
कहाँ से आए हो और किस किस लिए आए हो आप?
भीलवाड़ा जिले, गांव बेमाली से आए हैं, यहाँ सानी का धंधा करने, रंगोली चौकड़ी।
कितने साल से सानी का धंधा कर रहे हो?
10 साल से धंधा कर रहे हैं। तिल और गुड़ से बनती है। सर्दी के सीजन में खाने से शरीर स्वस्थ रहता है।
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.